રકેબી ને એક તપેલી ને એક ગવણી.
હા, તોય.
તો એટલું તોય માર ખાતી એટલા વાસણ કા? પગી ગયા હે દિવ્ય ને બેન? એન પપ્પા આમ ચા પીવા ગયા છે. કુકુ આવ્યું જો. જો આવી ગયા ગાડી. હવાર હવારમાં તેડવા આવી ગયો પેલો.
હાલો હાલો હાલો.
તું ક્યાં બેઠી? સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમે આવી ગયા છીએ ડાયરેક્ટ સુરત. આપણે ઘરેથી કાંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો, અચાનક આવવાનું થયું હતું. તો હું અત્યારે શું મારા ભાઈના ઘરે અને મારા મમ્મી જો શું કરો છો? હે મમ્મી તમે? હે મમ્મી શું કરો છો?
આ ઓસાણ હરખું કરું.
મમ્મી જો ઓસાડ હરખા કરવા માંડ્યા કા?
હા, તો શું કરવું બેન?
મારા મમ્મી છે ને કીર્તન બહુ સારા ગાય કા?
બહુ સારા.
અમારા ભાભી જો લોટ બાંધવા બેસી ગયા બાપા. તો એ કહેશે કે બેન તમે બેસો, તમારે નથી રાંધવું, પણ આપણે રાંધવાનું થાય છે. સવારમાં ઉતરતા વેત મારી આગળ ભાખરી કરાવી આ ભાભી કા?
સાચી વાત.
ઉતરતા વેત પેલા કે ભાખરી કરો, તમારા હાથની ભાખરી ખાવી છે એમ કહેતા. પણ કાંઈ નહીં, માં જેવા ભાભી છે મારે. માં ન હોય તો ભાભી જ કામ લાગે ને, બીજું કોણ કામ લાગે કા?
સાચી વાત છે.
તો હું આવી ગઈ છું મારા ભાઈના ઘરે સુરત, અને મારા ભાભી જો લોટ બાંધીશ. સીતારામ તો કયો.
સીતારામ.
તો હાલો બધા કા જમવા સુરત.
હા, હાલો બધા જમવા, નણંદ આવ્યા છે.
નણંદને મળવા બેહાર દેવાના.
નણંદ ના મળવા બિહાર દીધા દળવા.
હા, તો ભાભીએ બધું રાંધવા મૂકી દીધું છે, રસોઈ કરવા મૂકી દીધું છે મારા ભાભીએ. એક બાજુ ભાત ને દાળ બફાઈ ગઈ છે. મમ્મી બેઠા છે. મમ્મીને હાથ દુખે છે મમ્મી?
ના, શીતલ ક્યાં ગઈ?
શીતલ
હા, શીતલ એટલા જ દીધી વહી ગઈ તોય.
તો હે મમ્મી, તમે હું નાની હતી ત્યારે મારા પરાક્રમની વાત કરો, તમે રાધુ લેતો વિડીયો ઉતારતો.
શેની વાત કરી? ખોવાઈ જાય વારે વારે.
વારે વારે હું ખોવાઈ જતી હતી, ઈ તમે કા ચાલુ જ છે, ચાલુ છે ને જોતો અંદર.
ચાલુ છે.
શું અમારે બોલવું?
હું નાની હતી તો હું શું કરતી હતી?
બસ આવા ને આવા પરાક્રમ કરતી હતી.
હમણાં તમે કહો ને, હમણાં તમે કહેતા હતા ને કે ધૂળ ખાધી,
ધૂળ ખાવાના, ગોળા ખાવાના, ગોળા બધા માલક ખાઈ હળી વીણી લાવે.
હળી વીણી લાવી.
એટલા એટલી
પછી
આખા ઘરમાં વેરે હું ધબધબાવું.
પછી તો મને મારો
એટલે તપેલી વાળું.
તોય હા, હળિયું ન મૂકે, તોય હળિયું ન મૂકે.
તપેલી વાળું કે પછી ઓલી તપેલી કાંઈક માથામાં મારી હતી ને શું કામ મારી હતી?
એ વાસણ ઉટકતી હતી એટલે સાના વાસણ ઉટકતા ઉટકતા એને એક કલાક કરી. વાર વાર ડંકી એક ડોલ ભરે, વાર વાર ડંકી એક ડોલ ભરે. એ એક સાના વાસણ ઉટકવામાં કેટલી ડોલું પાણી ઢોળ્યું એને લે.
પછી મને મારી,
હા,
હું માર્યું તું
વાસણ ઉટકવાનો બહુ ડોલિયો.
તો
હા, બેસી જાય પછી એ તપેલી ડોલું લાવે, ડંકી એક ભરી ભરીને ઢોળે.
ભરી ભરી એક રકેબી ને એક તપેલી ને એક ગવણી,
હા, તોય.
તો એટલું તોય માર ખાતી એટલા વાસણ કા ઠીક. સારું હાલો, હવે પછી કરશું વાત. લે છોકરા હવે શું રમત આદરી છે રમકડાની? હે એને એનું બી હું રમસ? મને રમાડશો?
નહીં.
લ્યો, આ લોકો ચોખ્ખી નાત પાડી દે આપણને રમાડવાની. મને ન રમાડે
નહીં.
નહીં એ કે રમકડા કાઢ્યા કા. તો હાલો હવે અમારે જો બેન બા રમે છે, દિવ્યાની રમે છે. આ મારા ભાઈની દીકરી છે નેન્સી. કા નેનું નેન્સી કા?
અમારે આજે આખો દિવસ રહ્યા, હવે આજના કેસ જવાનું છે. તો બસ હવે સાંજે તો બે જવાનું બસમાં. ને ભાભીઓ રસોઈ કરે છે અંદર.
250 ની 500 માણસ છે તોય નહીં. એટલે માયલા ખોટા.